સુરતના ડુમ્મસમાં વન પ્રાણીઓ જોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યો છે ત્યારે હાલમાં ડુમ્મસમાં મિત્રો સાથે ફરી રહેલા એક યુવાને પોતાના કેમેરામાં છ જેટલા ગોલ્ડન જેકલનું સમૂહ ઝાડી તરફ જતું હોવાનો વિડીયો કંડાર્યો છે સુરતના ડુમ્મસ વિસ્તારમાં અગાઉ જંગલી પ્રાણીઓ દેખાયા હોવાનું સામે આવી ચૂક્યું છે ત્યારે ફરી ડુમ્મસમાં શિયાળ હોવાનું સામે આવ્યું છે સુરતના ડુમ્મસ વિસ્તારમાં છ શિયાળ જોવા મળ્યા છે મિત્રો સાથે ફરતી વેળાએ એક યુવકે શિયાળ રોડ પર ફરતા જોયા હતા યુવાનના તેના કહેવા મુજબ છ જેટલા ગોલ્ડન જેકલનું સમૂહ ઝાડી તરફ જતું જોવા મળ્યું હતું શિયાળને તેના ચાલવાની પદ્ધતિ ઉછળીથી ઓળખ કરી પોતાના મોબાઈલમાં વિડીયો કંડાર્યો હોવાનું યુવાને જણાવ્યું હતું ઈશાન જરીવાલા તમે આજે શું જોયું એ પેક ઓફ ગોલ્ડન જેકલ ટોટલ 6 હતા અને 6 6 બેબીઝ હતા તમને કેવી રીતે ખબર પડી કે ગોલ્ડન જેકલ મને એ લોકોની વોકિંગ ને એ લોકોને ટેલથી ખબર પડી કે આ ગોલ્ડન જેકલનો પેક છે હા મારા ફાધર વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફર છે સો એમની જોડે મેં રેગ્યુલર બેસીસ પર જાઉં છું ફોટોગ્રાફી માટે સો મને ત્યાંથી આઈડેન્ટિફાઈ થયું કે આ ગોલ્ડન જેકલ છે ને મેં પહેલાં જોયા છે તમારા માટે અત્યારે ક્યાં છે જો કંઈ કહેવાય નહીં કેમ કે એ લોકોનું હેબિટેટ બહુ ડિફરન્ટ છે આપણા હેબિટેટ કરતા સો એ ક્યાં હોઈ શકે બહુ મોટો એરિયા છે એનો તો ખબર નહીં એ ક્યાં હોઈ શકે એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાય થાય આપણે